મિયા ખલીફાનો ખોવાયેલો જુડવા ભાઈ લાગે છે. ખાલી ચશ્મા પહેરી લે અને ફિલ્ટર કાઢી નાખ, સેમ ટુ સેમ.
તો મિત્રો, મારું જે કહેવાનું થાય ને એ તમારા ભાભી કહે. સાંભળો, શું કહેવાનું થાય?
Life is too short, enjoy every moment. જિંદગી બહુ નાની છે, બધા જ દિવસો સારા ખરાબ હોય એને એન્જોય કરતા કરતા વિતાવી લ્યો. બસ કાંઈ નહીં, મૂકો બાકી બધું, હાલ ફરો.
ફરવા જવું એમ?
યસ.
તો આજનો વીડિયો ચાલુ કરીએ આપણે sk ભાઈની સ્ટાઇલમાં. તો હેલો દોસ્તો, welcome back to my YouTube channel. લંડ જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જગતની માલપા એક પ્રાણી સંગ્રહાલયમાંથી બે વાંદરા ફરાર છે, જેને મળે વહેલી તકે ગિરનાર વન વિભાગને સંપર્ક કરે. તો આજે આપણે લબલબાવાના છીએ ગુજરાતનું સૌથી પ્રિય જાનવર sk એકે ગાંડની હસ્તી,
Sorry.
Gop ni hasty. તો હું આ મચ્છરને roast કરવા માટે એનું કન્ટેન્ટ જોતો હતો, તો મને ખાલી આ જ મળ્યું.
Hey, y'all, come look at this.
મિસને આપ્યું સરપ્રાઈઝ. મિસને લઈને આવી ગયો હરિદ્વાર. આજ તો મિસને ગાડી હકાવી, આજે તો મિસને સાવરણી મારી લીધી, આજે તો મિસને ટ્રેક્ટર હાંક્યું. શું થયું મારા મિસને? ગાંડે ગુમડું થયું. Miss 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 miss, ચુપ્પો ભરી લે મિસનો, પછી લખજે કે આજે તો મિસનો ચુપ્પો ભરી લીધો.
મિત્રો, અત્યારે ઘણા બધા ક્રિએટર જે કહે, સોરી, એને ક્રિએટર તો ના કહેવાય, લાખ ઉપર ફોલોવર હોય ને એને ક્રિએટર.
તું ક્રિએટર નહીં, મિયા ખલીફાનો ખોવાયેલો જુડવા ભાઈ લાગે છે. ખાલી ચશ્મા પહેરી લે અને ફિલ્ટર કાઢી નાખ, સેમ ટુ સેમ. તો ચમન sk તમારા ગ્રુપનો એ બાયલો છે કે જે પાદી ગયો હોય પછી બાયડીને ફોન કરે, બેબી હું હમણાં પાદ્યો હો.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
તો આ મચ્છર હમણાં હમણાં બેટિંગ એપમાં જલાણો છે, એટલે જ હું જોઉં છું છેલ્લા ત્રણ ચાર વિડીયોથી ભોળાનાથ દાદાની વાહે પડ્યો છે. વીસ વર્ષ પહેલા તારા બાપા ભૂલ કરી ગયા, ખાલી એક જ દિવસ પડખું ફરી જવાનું હતું તો આ ધર્મના નામે બફાટ ન હોત. તો બંધ કરા તારું બાયું અને ધર્મના નામે વ્યૂ છાપવાનું.
अकेले इनकी गांड मार रहा हूं सालों की। साले मजाक बना के रखते हैं, भड़ुआ समझे है क्या?
અને છેલ્લે છેલ્લે sk ભાઈની મિસ બચી જાય એમ થોડુંક ચાલે.
બનાવો ફટાફટ, હાલો.
Okay, done.
Done done.
આ sk ભાઈના મિસ અને આપણા ભાભી. મારા ભાભીને ફરવાનો એટલો શોખ છે કે બે ત્રણ દિવસ થાય ને એટલે ચાલો ફરવા, ચાલો ફરવા, ચાલો ફરવા જઈએ, કોન્ટેન્ટ બનાવીએ.
તો મિત્રો, મારું જે કહેવાનું થાય ને એ તમારા ભાભી કહે. સાંભળો, શું કહેવાનું થાય?
Life is too short, enjoy every moment. જિંદગી બહુ નાની છે, બધા જ દિવસો સારા ખરાબ હોય, એને એન્જોય કરતા કરતા વિતાવી લ્યો. બસ, કાંઈ નહીં, મૂકો બાકી બધું, હાલો ફરવા.
ફરવા જવું હે?
યસ.
બેન, મને તો એમ લાગે છે કે તમે જાગો પછી પીસી અને હંગવાનું બંને સાપુતારામાં કરતા હશો,
Hey, y'all, come look at this.
કે પછી sk ભાઈની જેમ તમને વાયરલેસ સંડાસ આવડે છે. તો બસ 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 ભાઈઓ, આ વીડિયો અહીંયા પૂરો કરીએ. જેને જેને મજા આવી હોય એ લાઈક કરે, બાકી બધા બે સેક્સુરડા જીવડાને જંગલમાં પોગાડે. sk બટા, મમ્મીને ફોન કરીને કહી દે કે બાપ અડી ગયો.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय।
ધન્યવાદ. અસ્તુ. sk ભાઈ અને તેના મિસ, જો તમે હજી આ વીડિયો જોતા હોય તો બે હાથ ઊંચા કરીને બોલો નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, શંભુ શંકર, હર હર શંભુ, હરમન શંભુ, સીતારામ. ધર્મના નામે નહીં સહન થાય મારા વાલા.